નમસ્કાર દર્શક મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે જૈન સંતોની અકસ્માત કરી હત્યા કરાતા જૈન સમાજે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું ભારતભરમાં છેલ્લા થોડાક વર્ષોથી ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરતા અને સમાજને સાચો રાહ બતાવનાર અહિંસાના પૂજારી અને પ્રચારક જેવા જૈન સમાજના સંતો પદયાત્રા કરી એક સ્થળેથી બીજે સ્થળે જઈ રહ્યા હોય ત્યારે કોઈ નીચ અને હલકી વિચારધારાવાળા ધર્મ વિરોધી લોકો ભારે વાહન દ્વારા રોડ અકસ્માત કરી તેઓની નિર્મમ હત્યા કરી રહ્યા છે ભારતભરમાં આજ સુધીમાં આવા કેટલાય બનાવ બન્યા છે તાજેતરમાં અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ રાજસ્થાનના પાલી જિલ્લાના જાડન પાસે જૈનાચાર્ય શ્રી હુંડરીક રત્નસુરી મહારાજ સાથે આવી ઘટના બની હતી અને એના બરાબર બીજા દિવસે ગુજરાતના બારડોલીમાં શ્રી અભિનંદનજી મહારાજ સાથે પણ આવી જ ઘટના ઘટી હતી ત્યારે આવા બનાવોની તપાસ દળ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરાવવા દોષિતોને અને તેમના ષડયંત્રકારો અને કમાન્ડરોને કઠોરમાં કઠોર સજા અપાવવા તથા રાષ્ટ્રીય એકતા અને સુરક્ષા માટે જોખમ ઊભું કરનારા ધૂણા અને આવનારા સંગઠન ઉપર ગેરકાનૂની પ્રવૃત્તિઓ અધિનિયમ હેઠળ કડકમાં કડક કાર્યવાહી કરાય તથા કડક સજા કરાવવા ભારતના વડાપ્રધાન કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગ તમામ રાજ્યોના મહામંત્રીઓ મહામહિમ રાજ્યપાલશ્રીઓ તથા મુખ્યમંત્રીશ્રીઓ બધા રાજ્યોના ગૃહમંત્રીશ્રીઓને ઉલ્લેખનીય લખેલ આવેદનપત્ર ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી શ્રી એન ડી પટેલ સાહેબને આપ્યું હતું આ પ્રસંગે ખેડબ્રહ્મા તાલુકા જૈન સમાજના તમામ પંથના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ વિશાલ ચૌહાણ સાબરકાંઠા ત્યારે આ થોડા સમયમાં સાધુ સાધુના જે વિહાર થાય છે એમાં જાણ પડે જાણપણે પડે ઘણા એક્સિડન્ટ થયા છે એમાં સાધુ પાલીની બાજુમાં સાધુએ જાન ગુમાવી છે અહીંયા એક મા સતીએ જાન ગુમાવી છે અહીંયા ભરૂચમાં એક જો બાઈક ચલાવતી હતી એ બ્રિલચર એમણે બી જાન ગુમાવી છે એના અનુસંધાનમાં પૂરા ભારત વર્ષમાં ચારેય ફિરકાના સાધુ સંતોની રક્ષા કાજી આ આવેદનપત્ર પૂજ્ય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી મોદી સાહેબને ત્યાં પ્રાંત ઓફિસર ખેડમાં થ્રુ આપ્યું છે એ બધા લોકોની અમારી એવી ચાહના છે કે પૂરા ભારતભરમાં જે સાધુ સંતો વિવાહ કરે એમની સુરક્ષા આપે એવી અપ્રથના જય મહાવીર જય શ્રી